એલા છોકરીઓ, એ બેટા સા બા મેકો.
બા,
હા,
એ બા, બાપુ બોલાવે, જાવ તો.
હા, એ હા, જાઓ બેટા.
છોકરીને કયો સા પાણી મેકે.
આ દૂધ લેવા ગઈ હતી હું.
હા, અને ઓલા સોપડા ક્યાં મેકે, જડતા નથી.
કયા છોકરા?
આમાં ભાઈ ઘણું લખેલું, આ બધાને દીધેલા પૈસા ક્યાં મેકાણા છે એમ.
કેટલાક દીધા તમે પૈસા બધા?
પૈસા તો ઘણા ઘણા દીધા ગામમાં,
આમાં લખેલું છે ને,
ઈ આ જડતું નથી આમાં.
અમને આ આમાં લખ્યું.
હા હા હા, આવી ગયું.
હા, આ લખ્યા જોવો ને, આ કેટલા લખ્યા? 25,000 કે કેટલા?
25,000 છે.
મને 25,000 લાગે.
હા, 25,000 પણ અક્ષર રેળાઈ ગયા, કેદું નું પડ્યું તું.
હા, હવે આપણે દીકરીને બોલાવું એમ ચા બનાવે.
હા,
બેટા
હા બા,
અહીંયા હાલ બેટા, હાલે આ ચા બનાય.
એ આવો, લાવો. હું બાપુ ની હિસાબમાં કઈ ભૂલ પડી ગઈ?
ભૂલ આ ઓલું એને ઉકલતું નહોતું, નામ લખેલું હતું ને કે આ કોના નામ છે એમ, પૈસા કેટલા દીધેલા છે.
હા, ઠેકી થઈ ગઈ ને?
હા, એ જો આ દેખાડ્યું તારું બાપુને.
આ અક્ષર બધા રેળાઈ ગયા છે ને, દેખાતું નથી હવે. આ હો
બાપુ નો ઉપર તો ઘૂઘલાને બોલાવો,
બોલાવો તો હે,
એને હું વાંચતા સારું આવડે.
ઘુગલાને રહેવા દો, ઘુગલાને નહીં બોલાવો.
એનું તમે ધ્યાન રાખજો, એને ન બોલાવતા બહુ.
હા, ઘુગલાને અહીંયા અવાજ નહીં દેવાનો ફળિયામાં.
ના, આપડે 5-10 હજાર જાય બોલી જાય.
એમ.
તો બાપુ સાબિત દો ને.
હા, બસ ચા મેકો.
તમને કહો, ઘુઘલાનું ધ્યાન જ રાખજો તમે.
હા, ત્યાં ક્યાંય અવાજ નહીં દેવાનું, બજારે કપડા બપડા ધોવા આપડે અહીંયા જોઈ નાખો ઘરે.
એમ ના, આમે ઘુઘલાનું ધ્યાન જ રાખજો. મને એની ઉપર થોડોક શંકા જાય, તમને કેમ લાગે?
હા હા.
હવે મારો દીકરો 3-4 દિવસે સોનને મળ્યો નથી. હવે સોનને કંઈક મળવાનું બહાનું કાઢવું જોઈએ ને. શેઠના ઘરે જવાય નહીં, કેમ જવું? કાંઈ વાંધો નહીં, કંઈક મગજમાં વ્યક્તિ કરી લો, પેલા હું જોઈ લઉં છે કોણ કોણ. શેઠ શેઠાણી, આ સોન ક્યાં ગઈ છે? મહેમાન આ શેઠ છે ઘેરે?
કોણ?
આ શેઠ હું ઘૂઘો.
ભૂખા તું અહીં જવા દે, શેઠ બેઠ નથી, તું કાળું મોઢું લઈને જવા દે તારો.
પણ શેઠ મને પેટમાં બહુ, પણ
પેટનો દીકરો થામા, તું જવા દે અહીંથી,
તમારો ધોકો મારો જ પડે, પણ મને બહુ પેટમાં દુખે છે.
જવા દે અહીંથી, ડેલો બારો નીકળતો.
પણ આમ જો હાચીને પેટમાં દુખે છે.
ભલે દુખે તને પેટમાં, અહીંયા નથી, અહીંયા પેટની દવા બંધ કરી મેં હવે
પણ શેઠ તમે બધાને દવા જો છો, મને જો ને શેઠ, મને દવા જો ને, મારી દવા પેટમાં દુખે છે.
નથી દેવી તને. લાઈન બહુ કરી હવે પેટની દવા.
તમને કહો,
તમને કહો, તમે સમજાવો ને શેઠ મને,
આ ઓલી ફાંકી દઈ ગયો એટલે પેન વયો જાય.
બાપુ હું છું બાપુ, આપણે દવા તો કરી દેવી પડે ને, આપણે આંગણા દવા તમે બધાને કરો છો તો પછી આપણે
અરે મને બહુ પેટમાં દુખે છે. તો શેઠ
હા હેઠો બે, હેઠો બે,
ઊભા આ ફાંકી
મરે
આ બધે
એને પાઈ ગયો, ફાંકી દઉં તમને.
રહેવાતું
ફાંકી દે, ફાંકી દે.
આમ જ મેકી છે ને.
હા
શેઠ, મારથી રહેવાતું નથી,
હા રે આ લ્યો ને થોડીક ખવાઈ ગયો ફાંકી એટલે તરત તાત્કાલિક સારું થઈ જાય.
લે આ ફાંકી લે અને પાણી પી લેજે.
પણ અહીંયા બહુ દુખે છે.
લે ભલે દુખે, લે આ મટી જાય.
હા એ મટી જાય, દવા પી લે પેલા.
હા,
બાપુ એને દવા હરખી કરી દેજો.
હું ઊંઘી લઉં તો
ઊંઘી લે, ઊંઘી લે. તો બેરા
પલાવેલી કમ્પ્લીટ છે.
પલાળેલી કમ્પ્લીટ છે ને? હા હુઈ જા,
આમ શું કામ?
ગમે એ બાજુ હુઈ જા સારો માનો,
સીતો હું પૂંજો
સીતો હુઈ જા સારો માનો.
તો સીતો પૂંજો બાપા. હા હા હા
દવા પી લે.
હા.
બાપુ હું મદદ કરાવું કઈ?
જો તારું દર્દ પકડાઈ ગયું છે હો. ઉલકોર તમે હરિયા ઉના કરો તો અને બે કોરાના ત્રી ત્રી ડામ થઈ ગયો.
દામ દેવાના બાપુ.
હા હા હા, ડામ દેવા પડે એમ છે આમાં.
શેઠ મને ડામ નથી દેવો મને. ના ના શેઠ, મને રહેવા દો, ડામ રહેવા દો શેઠ મને.
ના ના, તને ત્રી ત્રી બે કોર ડામ દઈ દેવા છે.
આ લ્યો શેઠ, આઈ લ્યો, આઈ લ્યો.
ના ના ના,
લાવો,
એ મારા દીકરા આ શુક્લા લે ભાઈ, આ તો આ શુક્લા લે, મારું દીકરું અવળું થઈ ગયું.
હે બા, આ બાપુ એને બાપુ કોઈ દી કોઈ દામ નથી દીધા, ઘોઘલાને કેમ દેવા પડ્યા છે?
હા બેટા સોન એને
એને દેવા પડે બટા, તને ન ખબર હોય.
છે એમાં ભાગ્યો
હા એનું દર્દ એવું રહ્યું ને એટલે દેવા પડે.
એવું છે.
હા
હે બા, આ બાપુ કે એ વાત સાચી?
હા હા, નકર એને સારું ન થાય એમ, એને પેટનો દુખાવો જ એટલો હતો,
પણ ડામે નો દેવા ઉભો રહ્યો, જો ગાયે ઘાત જો છે,
પછી બીતો હોય એટલે ગરમ હોય ને હેરિયો એટલે બીક લાગી હોય.
સમજાય ગયું. હવે બા તો હું જાઉં નદીએ લુગડા ધોઈ આવું.
નદીએ નથી જવું બેટા, નદીએ નથી જવા દેવી ને આપણે છોડીને.
નહીં, ઘરે ધોઈ નાખીએ અહીંયા.
શેઠ તમને એક વાત કહેવા આવ્યો છો.
હો
તમે એકલા આ ત્રણ જણા છો ગામમાં, અત્યારે સોરની બહુ બીક છે.
ચોર ની લો ભારે કે ચોર આવ્યો ગામમાં.
હા, તો તમે કંઈક તમારી વ્યવસ્થામાં રહેજો.
આપણે ભેગા
હે ઘુઘા,
મને કંઈક પગાર બગાર દેવો પડશે
બાપુ રાખો તા ને
એને નથી રાખવો.
નહીં
તો તમારી ઈચ્છા. હું તો ગમે ને
એ આપણે કોઈક બીજો માણસ ગોતશું, આને તમે રેવાય દો.
હે
તો મારી જેવો તમને બહાદુર માણા નહીં મળો. રાતે ગમે ત્યારે કામ હશે તો અડધી રાતે ઘૂઘો આવશે. અને બીજા નંબરમાં અત્યારે જો હમણાં તો આપણા અમારા ઘરને બાગે હું રહું ત્યાં હમણાં પડ્યા હતા, એ ડોશી મને કા ફાટું છે ને એના કાન તોડ નાખ્યા. અને આ છે ને શેઠાણી આ બધી તોડી ફોડી નાખીએ.
આપણે કેમ કરવું? એ તું એકમાં તું તોડી નાખી અહીંયા.
ના ના, એટલે કઈ તમને તમે તમારા ઘર મેળો સમજી લો, હું તો જાઉં છું.
આને ઉપર
આ તો તમને કઈ
તો તમને સેટ ખબર રાખવો હોય તો
તો રાખી લેવી, પણ અત્યારે ક્યાં માણસ?
હે બાપુ, ડેલી દેતો હું, ડેલી દેતી હું.
આ ડેલી જતી અને ઘુઘાને રાખવો છે.
રાખવો હોય તો રાખો, એ તમને ખબર.
એ તમે તમારા ઘર મેળા નક્કી કરી, ઘર
પછી આપણે નક્કી કરી લેવું બાપુ.
હા બસ
મેળા નક્કી કરી લેજો, કેમ કે સોર હમણાં બહુ આવે છે, એનું ધ્યાન રાખજો.
બેટા સોન ડેલી બંધ કરીને આવજે પાછી.
હા, ડેલી બંધ કરી દેવા કરે હો બાપુ.
હે
બાપુ ના પાડે.
હવે તું સમજાવજે.
હવે હું સમજાવીશ મારી રીતે, તો બહુ ઉતાવળો ન થતો, તને જ રાખી દેવાનો છે ભેગો.
હા ના ના, આ તો હું ખાલી કેવા આવ્યો હતો.
હા તે વાંધો નહીં,
તાર બાપા હું છે બધા બીવે બહુ, બધા બહુ બીવે છે.
દીવે છે એ રાખી જ લે. સોરની વાત કરી છે ને તે એટલે રાખી જ લે.
હા તો હા, અને એવું લાગે ને જો આજ રાતે ન રાખે ને તો હું તમારા પતરા માથે ઘા કરી, બરોબર?
હા હા બસ, સોર કરી સોર કરી બીવે ને બે વાર એટલે રાખી લે હો.
હા બસ. અને હું તમારા પતરામાં ઘા કરું, તું ન બીતી, ઈ ભલે બધા બીવે, તું ન બીતી.
હા હું નહીં બીવું, મને ખબર હોય કે ખારું લે બાપુ હાથ કરશે આગળ.
હા,
એ બેટા સોન
હા બા આવું હો.
નવું ને એવું કરી નાખું.
હા, દવણું કરી નાખો.
મારે મળવું છે સોન ને સોન નથી. બધાય બહાર છે, રૂમમાં જ મારી દીધું ખાલી.
બેટા સોન
હા બા,
કેમ એમ કરશો?
કાંઈ બા, કીડીયું બહુ સડે છે.
હા, કીડીયું સડે, કીડીયું સડે ક્યાં બધા સારું, પણ મકોડા નો સડે.
બા, આમાં કીડિયું બહુ થઈ ગયું છે, કીડિયું સડે પગે મને.
હા. વીડિયો બેટા એમાં ચોખામ હોય.
ચોખામાં કીડિયું થઈ ગયું છે, ઝીણું ઝીણું.
ધનેડા આય છે બેટા.
ધનેડાને બધું ભેગું છે. તો મારા કપડામાં બધે સડી ગયું છે.
બધું ભેગું છે. હમ.
હે બા, આમાં કીડિયું કેમ થઈ ગયું છે બહુ?
હા બેટા. હવે ક્યાં પડ્યા હતા ને ચોખા, એટલે થઈ ગયું છે.
હા, બાપુ આવશે.
નો આવે અવાજ.
હે બા, ઓલા ઘોઘલાને રાખવામાં આપણે શું વાંધો હતો?
હા બેટા. હવે તાર બાપુ બેટા ના પાડે.
ના પાડે છે એટલે રાખી લેવાય.
હા
આપણે કોઈ ઘરે હોય ન હોય તો ઉપાધિ જ નહીં.
ભાઈ, તાર બાપુ ને એ મારા નથી પસંદ આવતો.
ઓલો બાપુ છે, બાપુ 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 આવે છે, બાપુ આવે છે, બાપુ છે, બાપુ બાપુ છે, ભાઈ બાપુ આવે છે. ઉયો જા, બાપુ આવે છે.
એલા લે એલા, ઓય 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 ઓય, હવે નહીં મારતા હવે.
એની જાય ના. હવે આપણે વાળું પાણી કરી લીધા, તો હવે દૂધ મેક દીધા છે અને હવે હોઈ જાવ.
હા હા, વાંધો નહીં બા.
બાવણું બંધ કરી દેજો બેટા.
હા, મારા બાપુનું ઓઢવાનું દઈ દેજો.
હા, એનું હું વધારી દઉં.
બાવણા બંધ રાખજો. હવે હુઈ જાઓ, હુઈ જાઓ, હાલો.
તો કહું છું તમે અહીં બહાર હોવો છો, તમે ધ્યાન રાખજો.
હા, ડેલો બેલો બંધ કરજો, બાવણું બંધ કરજો અને તેજુરીની સાવી હરકી મેકજો.
હા હવે આ મારી પાસે રાખીને હોય.
હા, કોને હું
તમને કહું, આ અવાજ શેનો આવ્યો?
હા બાપુ, કાંઈક અવાજ આવ્યો ને હમણાં?
એટલે આ છોકરી જાગી ગઈ જો આપું.
હા, પાણાના ઘા કરે છે માથે.
હા, બે ત્રણ આવ્યા.
હવે આ હવાર પડે થારું હો, ઓલા ઘોઘલા બોગલા ને રાખી લેવી આપણે.
હે બાપુ,
હવે રાખવો જ જો, એને ગોતવો તમે.
જો બાપુ,
જો ભાઈ તો આમ ડેલા જોતો
તો તમે ધ્યાન રાખજો.
જો બાપુ, તમે એકલા ન જતા, તમે ન જતા એકલા.
તો
ઈ સોર હોય દાદા, આપણે એકલા પડીએ.
લઈને ઘા બા કરી લે, આપણે કાંઈ આપણે થયું હોય
હવે કાંઈ નહીં, અત્યારે છે ને કાંઈ નથી કરવું, આપણે હવાર વાલા રાખી લેવો જો હે,
સવારમાં રાખી લેવી આપણે ઘરે.
હવારમાં ગમે ત્યાં જ ગોતવી.
હા, હુઈ જાવ ડેલો બંધ કરીને હો.
રાખો જો હે. હાલો બાપુ, તમે ઘરમાં હોઈ જાઓ. હાલો, હું
હા, હું તો જાઉં.
આવો તમારે બહાર જતું
તમારે બહાર નથી. હાલો હાલો, તમે ઘરમાં હોઈ જાઓ. હાલો જી.
તો અંદર હારા.
હા,
મારા દીકરા શેઠ શેઠાણી ને સોન શેઠ આંડા મુંડા ત્રણ જણા, પણ મારા દીકરા અમારે કાલ રાતે તો ઘા બહુ કર્યા. હવે શું થાય, નહીં રાખે તો આપણી અધોગતિ થાય હો ભાઈ. અને હમણાં બાકી છે સોને પછી બહાર નહીં આવતી, નકર તો એ બહાર મળવા આવતી. ઘેરે જવાય નહીં. હમણાં પમદી પકડાઈ ગયો ભાઈ, માર્યો બહુ મારા દીકરા. હવે શું કરવું, આનું કઈક કરવું જોઈએ. હવે માવાના પૈસા નથી લીધા ભાઈ, શું કરીશું કયો, માગી માગીને ખાવું પડે. હા.
એ બા, અમારા બાપુ ના બે જોડ કપડા છે, હું ધોઈ આવું.
હા બટા,
બાપુ, આ બે જોડ તમારા કપડા છે ને, હું ધોઈ આવું.
સોનને નથી લાવવું અને તું હારે જા.
હું આરે જાઉં.
હા, પણ એ બે જોડે છે બાપુ, હું ધોઈને આગળ વહી આવી.
નહીં, તારી માં આવે છે હારે.
હું હારે આવું પણ બટા.
તો હાલો બા તમે. હે બા,
હા બટા,
પેલા ઘોઘલા કેતા હતા રાખવાનું તો રાખી લેવા છે, આગળ કંઈક બજારમાં હામાં મળશે.
તો મવા તો આપડે લઈ જાવ ઘેરે.
કાલ રાતે ખબર છે ને?
હા
જો રહ્યો આયો.
હા, અહીંયા જો.
એ ઘોઘલા, એ ઘોઘલા.